ને મારા જય શ્રી કૃષ્ણ. બધા વાલા વાલા ભગવત ભક્તોને રાધે રાધે. બધા ભગવત ભક્તોને જય શ્રી કૃષ્ણ. આજે શ્રાવણ મહિનાની ચોથ છે, અંધારી ચોથ એટલે કે બોળ ચોથનો દિવસ છે. આજે બધી બધી સ્ત્રીઓ, ગુજરાતની બધી સ્ત્રીઓ આજે બોળ ચોથનું વ્રત રાખતી હોય છે. ગાય અને વાછરુની પૂજા કરતી હોય છે. એમને ઘઉંની ઘૂઘરી, કાકડી એવું બધું, ગોળ એવું બધું ખવડાવતી હોય છે. ઉપવાસમાં એક ટાઈમ રોટલો અને મગ ખાતે ખાતા હોઈએ છીએ. તો આજે એવું બોળ ચોથનું વ્રત છે ઉત્તમ પ્રકારનું, એની વાર્તા લઈને આવી છું બોળ ચોથની. ગાય માતા સૌનું ભલું કરે, આપણાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરે. તો આજે એવું ગાય માતાને અર્પણ, એવું બોળ ચોથનું વ્રત ગાય વાછરુને આપણે અર્પણ કરીએ આજની વાર્તા. તો ચાલો વાર્તા ચાલુ કરીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ચેનલને જરૂરથી બધાને વિનંતી કરું છું કે ચેનલને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ રાખજો આવી રીતે. તો ચાલો ભજન, ચાલો વાર્તા ચાલુ કરીએ. બોળચોથની વાર્તા. સાસુ અને વહુ હતા. શ્રાવણની અંધારી ચોથ આવી. સાસુ નદીએ નાવા નીકળી. જતાં જતાં કહેતી ગઈ કે વહુ, આજે ઘઉલો ખાંડીને રાંધી રાખજો. એમના ઘરમાં એક ગાય હતી. ગાયના ઘઉંવર્ણા વાછરડાનું નામ ઘઉલો હતું. વહુએ વાછરડાને ખાંડણીયામાં ખાંડી હાંડલામાં ઘાલીને ચૂલે ચડાવ્યો છે. વહુ તો ભોળી હતી. સાસુએ કહ્યું કાંઈ અને સમજી કાંઈ. સાસુએ તો ઘઉલો ખીચડો રાંધવા કહ્યું હતું, ત્યારે વહુએ તો વાછરડો રાંધ્યો. સાસુએ નદી નદીએથી આવીને પૂછ્યું કે વહુ, ઘઉલો ચડાવ્યો ને? વહુ બોલી, ચડાવ્યો તો ખરો, પણ શું ઉધમાત કર્યો છે, શું ઉધમાત કર્યો છે, ઘણો જોરાવર. તાણ્યો તણાય નહીં, કાપ્યો કપાય નહીં, શું ભાંભરડે માંડ માંડ ખાંડ્યો છે. સાસુના પેટમાં તો ફાળ પડી. તે બોલી ઉઠી, વહુ તે શું કર્યું? ક્યાં ઘઉલાની વાત કરે છે? વહુ બોલી, આપણી ગાયનો ઘઉલો. એમાં અકળાવો છો શું? તમે જ કહ્યું હતું ને. સાસુ તો સાંભળતા જ આભી બની ગઈ. તે બોલી, અરે રે વહુ, આ શું કર્યું? સાસુની આંખમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા. આજે બોળચોથ હતી, બધા વાછરડાની પૂજા કરવા આવવાના હતા, એમને મોઢું કઈ રીતે બતાવવું? સાસુએ ઘઉલાને હાંડલામાં ઘાલ્યો. હાંડલું ટોપલામાં મૂકી વહુને માથે ચઢાવ્યું અને ચાલી નીકળ્યા. તેઓ છાનામાના ગામની બહાર ગયા અને અને હાંડલું ઉકરડામાં દાટી દીધું. ઘરે આવી ઘરે આવીને કમાડ ભીડી દીધું છે, આગળી આગળીઓ વાસી દીધો છે. સાસુ વહુ ગુપચુપ ઘરમાં બેસી રહ્યા છે. ગાય સીમમાં ચરવા ગયેલી ત્યાં તેને જાણ થઈ. ગાય તો ભાંભરતી ભાંભરતી એક ચોટે ગામ ભણી દોડી.
દોડતા દોડતા ગાયે ઉકરડામાં શિંગડું માર્યું. શિંગડું મારતા જ હાંડલું ફૂટ્યું અને હડપ કરતો વાછરડો કૂદીને ઊભો થઈ ગયો. ગાય વાછરડાને ચાટવા લાગી. વાછરડો ગાયને ધાવવા માંડ્યો. એક એક રંગી ગાયને વાછરડો બીજે ક્યાંય ન હતા. એટલે પૂજન ટાણે બધી ગોરણીઓ એક પછી એક ઘઉલાને પૂજવા આવી, પણ જુએ તો ઘર બંધ, અંદરથી આગળિયો ભીડેલો હતો. એકે બૂમ પાડી કે અલી, ઘરમાં શું કરો છો? કમાડ ઉઘાડો ને, અમે પૂજન કરવા આવ્યા છીએ. ન તો કમાડ ઉઘડ્યું, ન તો ઉત્તર મળ્યો. એટલામાં ગાય વાછરડાને લઈને દોડતી આવી અને આંગણામાં ઊભી રહી. ગળામાં હાંડલાનો કાઠલો ને વાછરડો તો બચ બચ ધાવવા લાગ્યો છે. બીજી ગોરણી ગોરણી બોલી કે અલી, વાછરડો ધાવી જાય છે, કમાડ ઉઘાડો ને. ત્યાં તો ત્રીજી બાઈ બોલી કે આજે પૂજનના દાડે વાછરડાના ગળામાં હાર હોય કે કાઠલો? ઘરમાં સાસુ વહુ વિચારવા લાગ્યા કે બધા આપણને કેવા મેણા દે છે. વહુએ કમાડની તિરાડમાંથી જોયું તો સાચે જ ઘઉલો ગાયને ધાવતો હતો. વહુએ કહ્યું, જુઓ જુઓ બાઈ, ઘઉલો જીવતો છે. સાસુએ ઘઉલાને જીવતો જોઈ ફટ દઈને કમાડ ઉઘાડ્યું. સાસુ વહુ બહાર આવ્યા. બધાને બનેલી વાત કહી છે. ગોરણીઓને કહ્યું, બહેન, તમારા વ્રતના પ્રતાપે મારો ઘઉલો સજીવન થયો. ગોરણીઓએ ગાય અને વાછરડાની પૂજા કરી, હાર પહેરાવ્યો અને ગાયના કાનમાં કહ્યું કે ગાય માતા, સત તમારું, વ્રત અમારું. તે દિવસથી એમણે નિયમ લીધું કે વર્ષો વરસ બોળ બોળ ચોથનું વ્રત કરવું, તે દહાડે ખાંડવું નહીં, દળવું નહીં. બોળ ચોથનું વ્રત જેવું એ બધી ગોરણીઓને અને સાસુઓને ફળ્યું છે એવું અમને ફળજો, એવી ગાય માતાની અમારી પ્રાર્થના છે. ઠાકોરજીના ચરણોમાં અમારી પ્રાર્થના છે કે જેમ ગાય વાછરડાની જોડી રાખી છે એમ બધા મા છોરુની જોડીને અમર રાખજો. આ સાથે વાર્તા અહીંયા પૂરી થાય છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.